નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar સમાચાર. જોતા રહો મહત્વના સમાચાર. પાટણ જિલ્લાના હારીજનો એક બુટલેગર દ્વારા ધમકી આપી પોલીસ કંઈ પણ બગાડી નહીં શકે જેવા શબ્દો ઉચ્ચાર કરતો વાયરલ વિડીયો સામે આવ્યો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં ખુલ્લેઆમ હાથ પગ કાપી નાખવાની ધમકી આપતો વિડીયો વાયરલ થયો છે અને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આવા બુટલેગરને પોલીસનો પણ ડર નથી દેખાતો. ત્યારે બીજો બુટલેગર મોબાઈલ ફોનના કેમેરા સામે જણાવી રહ્યો છે કે હું હપ્તા આપું છું અને દારૂનો ધંધો કરતો ઈસમ મોબાઈલ ફોનના કેમેરા સમક્ષ બોલી રહ્યો છે કે અમો 10,000નો હપ્તો હારીજ પોલીસ સ્ટેશનમાં ભગાજીને આપીએ છીએ તેવું જણાવી રહ્યા છે. પાટણ જિલ્લા પોલીસ વડાએ તપાસ કરવાની જરૂર છે. હારીજ તાલુકાના થારોડ ગામનો બુટલેગર દેશી વિદેશી દારૂનો કરી રહ્યો છે ધંધો તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. જેમાં હારીજ પોલીસ સ્ટેશનના વહીવટદાર તરીકે ઠાકોર ભગાજી મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે અને ભગાજીની મહેરબાનીથી હારીજમાં બુટલેગરો પણ દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે, જેના કારણે બુટલેગરો ધમકીઓ આપી રહ્યા છે. પણ અહીંયા સવાલ ઊભો એ થાય છે કે હારીજ પીઆઈ નીરવ શાહને આ દારૂના બુટલેગર કે વહીવટદારની ખબર નથી? 10,000નો હપ્તો ચાલી રહ્યો છે. શું પીઆઈ સાહેબની રહેમ નજર હેઠળ બધું ચાલી રહ્યું છે? લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હવે પાટણ જિલ્લાના પોલીસ વડા દ્વારા વાયરલ વિડીયો અંગે તપાસ કરી આવા બુટલેગર સામે કડક પગલાં લઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. બ્યુરો રિપોર્ટ ઇમરાન મોગલ, satyna shikhar સમાચાર સાથે.
બોલો, આ તમે આ ગેરકાયદેસર ધંધો કરો છો, તમને પોલીસ કંઈ કહેતી નથી?
ભગાજી સાહેબને તો હપ્તા આવતા હોય.
કોણ?
સાહેબનો હપ્તા આવતા હોય.
કોણ સાહેબ, કોણ?
બગાજી.
ભગાજી હારીજ પોલીસ સ્ટેશનમાં છે એવું છે? હવે કેટલા આપો છો?
10,000.
10,000.